માલવિયા પોલીસસ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે બુટલેગરો દ્વારા એક વ્યક્તિ પર છરી વડે કરવામાં આવ્યો હુમલો. અહેવાલ સંજય પોપટ.
હું જયસુખભાઈ રામજીભાઈ મુછડિયા. હું મારા ઘરે, દાદીના ઘરે રહેતો તો સામેના બુટલેગરોએ મારી ઉપર ભૂપત ભટ્ટ, હાર્દિક ભટ્ટ ને અન્ય એના સાગીરોએ હુમલો કરીને મને છરીના ઘા માર્યા પાછળ પીઠમાં. અને મને એવી શંકા લાગે છે કે આની પહેલાં મારા ભત્રીજાના હાથ પગ ભાંગ્યા, હજી એની પોસ્ટગીરીમાં કેસ ચાલુ હમણાં થયો, પણ કોઈ જાતની એની અટકાયત નથી આવતી. મને એવી શંકા લાગે છે કે પોલીસવાળાઓ હપ્તા લેતા હોય ને એવું મને લાગે. હવે આની પહેલાં આવું કામ બની ગયું, પણ પોલીસ આ લોકો વિરુદ્ધ કોઈ જાતનું એક્શન નથી લેતા, બરાબર? પછી માં દારૂબંધી હોવા છતાં આ લોકો આટલો વેપાર કરી અને અમારી જેવા માણસોને બધું મકાનને આન તેન પથારી પાડી અને અમને અમારે ન્યાય માટે તમને માંગણી છે.